મોરબી જિલ્લાના સામાકાંઠા વિસ્તારમાં આવેલા પંચમુખી હનુમાન ખાતે જિલ્લા કક્ષાનો વન મહોત્સવ યોજાયો હતો. એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત દેશભરમાં વૃક્ષોનું વાવેતર કરવા અને તે અંગે જાગૃતિ લાવવાનું કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા એક અનેરો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે મોરબીમાં વન મહોત્સવ અંતર્ગત પણ આજે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. પંચમુખી હનુમાન ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં રાજ્યસભા સાંસદ કેસરીદેવસિંહ ઝાલા, જિલ્લા કલેક્ટર કિરણ ઝવેરી, વન વિભાગના સર્કલ ઓફિસર અને ડીસીએફ, એસીએફ, આરએફઓ સહિતના અલગ અલગ વન કર્મચારીઓ તેમજ આસપાસના શાળા કોલેજના છાત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને વૃક્ષારોપણ કરાવવામાં આવ્યું હતું, તેમજ ત્યાં રહેલા લોકોને એક એક રોપાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે ડિવિઝન કન્ઝર્વેટર ફોરેસ્ટ એટલે કે ડીસીએફ ચિરાગ અમીને જણાવ્યું હતું કે મોરબી જિલ્લામાં 10 લાખ જેટલા વૃક્ષોનું વાવેતર કરવાનું આયોજન છે, જે અંતર્ગત અલગ અલગ જિલ્લાઓ અને તાલુકા લેવલે મોટાભાગના વૃક્ષોનું વાવેતર થઈ ગયું છે. આ ઉપરાંત મોરબી જિલ્લાના દરિયાકાંઠે પણ ચેરના વૃક્ષોનું વાવેતર કરવામાં આવી રહ્યું છે.
આજે મોરબી જિલ્લા કક્ષાનો 75મો વન વિભાગનો કાર્યક્રમનો ઉપસ્થિત આજે અહીંયા મોરબી શહેરના અંદર હનુમાનજી મંદિરના સ્થાનકેમાં મૂકવામાં આવ્યો હતો. એમાં વન વિભાગ દ્વારા તમામ વિસ્તારના જે વન વિભાગની જે યોજનાઓ છે એની જાગૃતતા મૂકવામાં આવી અને પ્રજાજનોના સામે વૃક્ષારોપણની શું જરૂરિયાતો છે, વૃક્ષો આપણા માટે કેટલા જરૂરિયાત છે, એ મુદ્દા ઉપર અને એ થીમ ઉપર આજનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું જે એક સપનું છે, જે એમની એક યોજના આ વખતે મૂકી છે, એક પેડ મા કે નામ, જેના આખા દેશના અંદર 140 કરોડ રોપા વાવવાનું જે લક્ષ્ય છે, એમાં બધા સ્ટેટ્સ નો ભાગ છે. અને એક પોતાના માતાના નામે એક જે પેડ વાવવાનું જે એક ખૂબ સારો ઊંડા વિચાર સાથે મોદી સાહેબે એક લક્ષ્ય આખા દેશવાસીઓને આપ્યો છે, જેથી કરી અને ભવિષ્યમાં જે ખૂબ જરૂરિયાતો છે વૃક્ષારોપણનું વધારે કરવાની, જેના કારણે ઓક્સિજનનું પ્રમાણ વધે, પોલ્યુશનનું પ્રમાણ ઘટે અને આવનારા સમયના અંદર કુદરતી વ્યવસ્થામાં સુધારો આવે, એ પ્રકારનું લક્ષ્ય મૂકવામાં આવ્યો છે. હું મારા પ્રવચનમાં મેં આજે જેમ કીધું, આપણે સામાન્ય રીતે આપણા બાળકોના અભ્યાસ માટે, એમના લગ્ન માટે, એમના ભવિષ્ય માટે સામાન્ય રીતે એફડીયુ બનાવતા હોય છે, જે જ્યારે પાકે ત્યારે યોગ્ય સમયે એનો ઉપયોગ થઈ શકે. તો મારા પ્રમાણે પણ આ દેશના અંદર, આ દુનિયાના અંદર આપણા યુવાનડાઓ, આપણા ભાવિ પેઢી જ્યારે મોટી થાય અને ત્યારેની સમસ્યા જ્યારે હશે, પોલ્યુશનની સમસ્યા હશે, ઓક્સિજનના ઘટાડની પરિસ્થિતિ હશે, તો એના માટે એક એફડીના ભાગરૂપે આજથી આપણા ભવિષ્ય પેઢી માટે વૃક્ષારોપણ એક એફડીના માનસિકતા સાથે આપણે વાવવાની જરૂર છે, કેમ કે એ રોપો 15 વર્ષ, 20 વર્ષ પછી આપણી ભાવિ પેઢીને કામ આવશે.
16 ઓગસ્ટ પંચમુખી હનુમાનજીના મંદિરે 75માં વન મહોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું. મોરબી જિલ્લામાં અલગ અલગ ત્રણ વિભાગ, સામાજિક વનીકરણ વિભાગ, ક્ષેત્રીય વિભાગ અને વાઇલ્ડલાઇફ ડિવિઝન કામ કરી રહ્યા છે. બધા સાથે મળીને 10 લાખથી વધારે વૃક્ષોનું વાવેતર કરવાના જઈ રહ્યા છે અને મોટાભાગનું વૃક્ષોનું વાવેતર પૂર્ણ થઈ ગયેલું છે. આ સાથે મેંગ્રુવ વિસ્તારમાં પણ ઘણા બધા અલગ અલગ મેંગ્રુવની સ્પેસીસ ચેરનું પણ વાવેતર 1500 હેક્ટર વાવેતર ચેરનું પૂર્ણ કરવામાં આવેલ છે.